નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર જે ડ્રાઈવરની ભરતી આવી છે, તો ડ્રાઈવરનું ફોર્મ ભર્યા પછી શું ડાયરેક્ટ નોકરી મળી જાય છે? તો કે ના સાહેબ, ડ્રાઈવરનું ફોર્મ ભર્યા પછી તમારે એના માટે પરીક્ષા આપવાની હોય છે અને એ પરીક્ષા લેખિત સ્વરૂપે હોય છે. બે પાર્ટની અંદર તમારી પરીક્ષા હોય છે. પહેલી તમારી પરીક્ષા એ લેખિત હોય છે અને એના પછી જે બીજી પરીક્ષા છે એ તમારી ટેસ્ટ હોય છે, ડ્રાઇવિંગ ટેસ્ટ હોય છે, બરાબર. તો ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર તમને શું શું પૂછાય છે, બરાબર, તમારે શું શું ત્યાં કને પ્રેક્ટિકલ કરવાનું હોય છે અને એ ઉપરાંત જે અભ્યાસક્રમ છે, તમારો પ્રાથમિક કસોટીનો જે અભ્યાસક્રમ છે એની અંદર કયા કયા ટોપિકો પૂછાય છે એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો આ લેક્ચરની અંદર આપણે પરીક્ષા પદ્ધતિ, બરાબર ને, પરીક્ષા પદ્ધતિ અને જે તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ છે, બરાબર, એનો સિલેબસ અને પ્રાથમિક કસોટીનો જે સિલેબસ છે એની ચર્ચા કરવાના છીએ, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, શેર કરવાનો બાકી હોય તો શેર કરી દો અને આપણી ચેનલની અંદર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેશો. ચલો આગળ વાત કરીએ તો જો તમે હજી સુધી Adda twenty four seven Gujarat ની જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી દો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે સાહેબ, જે પ્રમાણે તમારો એક મિત્ર છે કે જે તમારું બધું કામ કરે છે. કયું કામ? તો કે સાહેબ, એક તો કોઈ નવી ભરતી આવે તો તમને એની ઇન્ફોર્મેશન આપતો હોય છે, સાથે સાથે કોઈ પરીક્ષાલક્ષી પીડીએફ હોય તો તમને તે સેન્ડ કરતો હોય છે. બસ, તો આ એપ્લિકેશન પણ એ જ કામ કરે છે. તમને અહીંયા ફ્રી પીડીએફ મળે છે, કોઈ નવી ભરતી આવે છે તો એની અપડેટ મળે છે, બરાબર. તમે ડેલી કરંટ અફેર્સ બિલકુલ ફ્રીમાં વાંચી શકો છો. તો એવા ઘણા બધા ફીચર છે કે જે બિલકુલ ફ્રીમાં તમને મળી રહ્યા છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેશો. આગળ વાત કરીએ હાઈકોર્ટ ડ્રાઈવરની, તો ડ્રાઈવરની અંદર બે પેપર, બે પેપર એટલે બે સ્ટેપમાં પરીક્ષા હોય છે. પહેલી છે તમારી હેતુલક્ષી, જેના સો ગુણ હશે, બરાબર, સો ગુણ હશે અને નેવું મિનિટનો સમય હશે અને સો પ્રશ્નો હશે. કેટલા હશે? સો પ્રશ્નો હશે, બરાબર. ઝીરો પોઈન્ટ તેત્રીસ હાઈકોર્ટની બધી પરીક્ષાઓમાં ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ હોય છે, બરાબર. એટલે અહીંયા પણ ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ છે. ઓકે, એક કલાકને ત્રીસ મિનિટનો એટલે કે નેવું મિનિટનો તમને સમય આપવામાં આવે છે લેખિત પરીક્ષા માટે. પ્રશ્નપત્રની ભાષા કઈ હશે? તો કે સાહેબ ગુજરાતી હશે. ઓકે, ચલો એનાથી આગળ વાત કરીએ એનો અભ્યાસક્રમ શું છે. આ પ્રાથમિક કસોટી જે તમારી લેખિત પરીક્ષા છે, કઈ પરીક્ષા? લેખિત પરીક્ષા છે, બરાબર ને. લેખિત પરીક્ષા જે સો ગુણની પરીક્ષા છે ને, એમસીક્યુ બેઝ હશે, બરાબર. એટલે તમારે ટીકડા કરવાના હશે. આ એમસીક્યુ બેઝ પરીક્ષાનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે છે કે ભાઈ ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગુજરાતની ભૂગોળ, ગણિત, રોજબરોજની ઘટનાઓ, વાહન મોટરનું પાયાનું જ્ઞાન, બરાબર, વાહન વ્યવહારની નિયમો અને ટ્રાફિક રૂલ્સ, બરાબર. પેલા સિમ્બોલ આવે ને કે ભાઈ આ સિમ્બોલ શું સૂચવે છે, એવા પ્રશ્નો અહીંયા હોય છે. ઓકે, મોટરનું પાયાનું જ્ઞાન કે ભાઈ ગિયરબોક્સ ક્યાં આવેલો હોય છે, બરાબર ને, આવી બધી બેઝિક માહિતી આની અંદર પૂછાતી હોય છે. ઓકે, બીજી એક વસ્તુ કે જે ઓછામાં ઓછા તમારે અહીંયા પિસ્તાલીસ ટકા ગુણ જે છે ને, જે રિઝર્વેશન કેટેગરી છે ને, એ લોકોને પિસ્તાલીસ ટકા ગુણ આવેલા હોય તો જ એ પ્રેક્ટિકલ એક્ઝામ માટે ક્વોલિફાયર થાય છે અને જનરલ કેટેગરી વાળા પચાસ ટકા ગુણ મેળવે તો એ ક્વોલિફાયર ગણાય છે. ઓકે, હવે આપણે વાત કરીએ કે જે પ્રેક્ટિસ પ્રેક્ટિકલ ટેસ્ટ છે એની અંદર શું શું હોય છે? તો ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે જે પ્રેક્ટિકલ ટેસ્ટ છે, એની અંદર ડ્રાઇવિંગ સ્કિલની ટેસ્ટ હોય છે જે સો ગુણની હોય છે. Okay, driving skill test high court નક્કી કરેલ ધારાધોરણ મુજબ જ લેવામાં આવશે. ઓકે, એની અંદર તમારે શું શું કરવાનું? તો સૌથી પહેલા તો તમને સ્ટાર્ટિંગ કરાવે છે, ગાડી સ્ટાર્ટ કરવાનું, બરાબર. એના પછી ફોરવર્ડ ડ્રાઇવિંગ કરવાનું હોય છે, ટર્નિંગ લેવાનું હોય છે, ઓવરટેકિંગ કરવાનું હોય છે, રિવર્સિંગ લેવાનું હોય છે, પાર્કિંગ કરવાની હોય છે, કાર મિકેનિઝમને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે, પરિચિતતા અને સારસંભાળનું જ્ઞાન હોવું જોઈએ, એટલે કે એના પ્રશ્નો તમને પૂછતા હોય છે ત્યાં કને, બરાબર. મેકેનિઝમ અને બરાબર સામાન્ય રીત ભાતના અને વલણ અને વલણને લગતા જે પ્રશ્નો હોય છે એ પૂછાતા હોય છે, બરાબર. ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ અમદાવાદ અથવા તો જિલ્લા મુખ્ય મથક ખાતે લેવામાં આવશે. એ એ બોર્ડ નક્કી કરશે, બરાબર ને, જે ભરતી બોર્ડ છે એ નક્કી કરશે કે એમને ક્યાં કને લેવાની છે. ઓકે, તો આ પ્રકારનો આનો સિલેબસ હોય છે, બરાબર. અને બીજું કે ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર એંસી ટકા ગુણ જે છે ને એ ફરજિયાત મેળવવાના હોય છે, બરાબર. એ જ જે છે એ પાસ ગણાય છે. ઓકે, તો આ વાત કરી ડ્રાઈવર ડ્રાઈવરના સિલેબસની. તો હવે તૈયારી, જો તમે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે સાહેબ ઘણા વર્ષોથી અમે તૈયારી મૂકી દીધી છે, હવે શરૂઆત અમારે ક્યાંથી કરવી, બરાબર ને? ડ્રાઈવરની ભરતીની તૈયારી કરતા પણ હવે ડ્રાઈવરની ભરતીની તૈયારી મૂકી દીધી, ઘણો બધો ટાઈમ થયો, બરાબર ને? તો હવે ફરીથી પાછી તૈયારી. જો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હશે કે જેમણે જીએસઆરટીસી ડ્રાઈવરનું ફોર્મ ભરેલું હશે. શેનું ભરેલું હશે? જીએસઆરટીસી ડ્રાઈવરનું ફોર્મ ભરેલું હશે. એની અંદર સાહેબ ઓછા માર્ક્સ આવ્યા છે, તો હવે આનું ફોર્મ ભરવું છે, પણ સાહેબ એનાથી કંટ એ જે એની અંદર ઓછા માર્ક્સ આવ્યા હતા તે એટલે ડિપ્રેશનમાં જતો રહેલો અને પછી મેં તૈયારી મૂકી દીધી. તો સાહેબ પાછી તૈયારી ચાલુ કરો, આની અંદર તમારી જોબ લાગી જશે જો મહેનત સાચા દિલથી કરશો ને તો. તો આના માટે આપણો બેચ કોર્સ છે, બરાબર, ગુજરાતીનો, જેની અંદર આ બધી પરીક્ષાઓ આવરી લેવામાં આવે છે હાઈકોર્ટની, બરાબર. તો જોડાઈ શકો છો. જોડાતી વખતે તમારે સિમ્પલ કોડ કયો? જી પાંચ નવ અને સાત, બરાબર. આ કોડનો તમે ઉપયોગ કરી અને જોડાઓ છો તો તમને આ બેચ કોર્સની અંદર મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર. અથવા તો આ બારકોડ તમે સ્કેન કરીને પણ જોડાઈ શકો છો. ઓકે, તો આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને તે ઉપરાંત કોઈ પણ પ્રશ્નો રહી જતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર મને જણાવજો, હું એનો પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયો સેશનની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.